નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ 8ની અંદર આપણે પ્રકરણ નંબર 2 શીખી રહ્યા છીએ. એ ભાગ 1ની અંદર આપણે સ્વાધ્યાય 2.1 જોયું. હવે સ્વાધ્યાય 2.2 ઉપર જઈએ એના પહેલાં એક ઉદાહરણ જોઈએ, ત્યારબાદ સ્વાધ્યાય 2.2ના આપણે દાખલા જોઈશું. ઉદાહરણ નંબર 4 જે છે, આ જે 4 નંબરનું ઉદાહરણ છે એને શું ઉકેલ શોધવાનો છે. આપણે ઉકેલ આગળ શોધતા હતા એ રીતે અહીંયા પણ ઉકેલ શોધીશું. તો 5x ઓછા આનો આની સાથે ગુણાકાર થશે અને આની સાથે પણ ગુણાકાર થશે. આગળની જે નિશાની છે એ જ રહેશે. 2 ગુણ્યા 2, 2 દુ 4. આ ઓછા છે ને આ ઓછા છે, તો ઓછા ઓછા શું થશે? વત્તા 7 દુ 14. હવે આનો ગુણાકાર કરીએ આ બંનેનો, 3 દુ 6x, 2 એકા 2, 7 ભાગ્યા 2. તો અહીંયા આપણે 5x માંથી 4x જાય. પહેલા તો x વાળું જોઈને ગભરાવું નહીં, સંખ્યા જ જોવાની, પાછળ જે હોય એનો એ જ આવી જશે. તો x વત્તા 14 બરાબર. હવે આપણે જોઈએ કે ભાઈ સમય સંખ્યા હોય અને એમનો સરવાળો કરવાનો થાય ત્યારે શું લઈ લેવાનું? લસા. તો લસા કેટલો આવશે? આ બધાને નીચે 1 છે, તો અહીંયા લસા સાઈડમાં લેવાનો, 1 1 2. તો એકનો ઘડિયો બોલે તો એનો જ આવશે, 2 નો ઘડિયો, 2 એકા 2. તો લસા કેટલો આવ્યો? આપણો લસા આવ્યો 2. તો બધાના નીચે શું આવશે? 2 આવશે. તો 6x 1 ગુણ્યા 2 ઓછા 2 ગુણ્યા 2. આ 2 ક્યાંથી આવ્યા? તો કે ભાઈ લસા આ નીચે 1 હતો અને 2 લસાઈનો, 7 ગુણ્યા 1, 2 ગુણ્યા 1, કારણ કે અહીંયા 2 છે. તો આગળ જોઈએ, x વત્તા 14 બરાબર 6 દુ 12x છેદમાં 2 ઓછા 2 દુ 4 છેદમાં 2 વત્તા 7 એકા 7 2. જો હવે બધાના નીચે શું થઈ ગયું છે? 2 2 થઈ ગયા છે, તો ભેગા લખી છે 12x ઓછા 4 વત્તા 7 ભાગ્યા 2. શું થાય છે? x વત્તા 14 12x, આ ઓછા છે ને આ વત્તા છે, તો બાદબાકી થશે. 7માંથી 4 જાય તો 12x ઓછા, પણ અહીંયા મોટી સંખ્યા 7 છે તો વધશે 3 ભાગ્યા 2. શું આવ્યું? એક્સ વત્તા 14 બરાબર 12x વત્તા 3 ભાગ્યા 2. આ અહીંયા ભાગાકારમાં છે તો આ બાજુ આવશે, શું થશે? ગુણાકાર. 12x વત્તા 3, આનો ગુણાકાર આની સાથે કરીએ, આનો આની સાથે, તો 2x 14 દુ 28, 12x વત્તા 3. એક્સ વાળા એક બાજુ લઈ જઈએ અને સંખ્યાને એક બાજુ રાખીએ, તો 28 જે છે એ અહીંયાના અહીંયા જ છે. 3ને હું બરાબરની આ બાજુ લઈશ તો શું થશે? માઇનસ. એ જ રીતે 12 ત્યાંના ત્યાં જ હતા, પણ હવે હું આ 2x ને આ બાજુ લઈશ તો ઓછા થશે, તો શું થશે? 28માંથી 3 જાય તો 25, અહીંયા 12માંથી 2 જાય તો 10x. હવે તો 25 જે આ છે અહીંયા ગુણાકારમાં છે, તો હું આ બાજુ લાવીશ તો શું થશે? એ ભાગાકારમાં આવશે એક્સ. આ આપણો શું મળી ગયો? ઉકેલ મળ્યો, બરાબર છે. એ જ રીતે હવે આગળના દાખલાઓ જોઈશું કે આગળ આવે છે સ્વાધ્યાય 2.2. સુરેખ સમીકરણનો ઉકેલ મેળવો. જો સુરેખ સમીકરણ છે, આપણે આગળ પણ ચેપ્ટરનું નામ એક ચલ સુરેખ સમીકરણ છે અને અહીંયા એ જ સુરેખ સમીકરણના ઉકેલો મેળવવાના છે. તો શું આવશે? આ બંનેનો લસા લઈએ તો લસા કેટલો આવે છે જોઈએ. 2 અને 5, 2 એકા 2, 5, 5 દુ 10, તો લસા કેટલો આવ્યો? 10. તો હું આને 2 ને કેટલા વડે ગુણીશ? 5 વડે. તો અહીંયા પણ કેટલા વડે ગુણવાના? 5 વડે. 5 ને કેટલા વડે ગુણીશ તો 10 લસા થશે? 2 વડે. તો ઉપર પણ કેટલા વડે ગુણવાના? 2. એ જ રીતે આનો લસા લઈએ 3 અને 4 નો, તો ભાગાકાર કરીએ, 2 ના ઘડિયામાં 3 આવતા નથી, 2 દુ 4, 2 ના ઘડિયામાં 3 આવતા ને 2 એકા 2, 3 એકા 3. તો જુઓ આ ગુણાકાર છે, 3 દુ 6, 6 દુ 12, લસા કેટલો આવ્યો? 12 આવ્યો. તો અહીંયા 3 ને કેટલા વડે ગુણીશ તો 12 થશે? 4. તો x ને પણ કેટલા વડે ગુણવાના? 4 વડે. વત્તા 1 ને હું કેટલા વડે ગુણીશ? 3 વડે. તો આને પણ કેટલા વડે ગુણવાના? 3 વડે.
તો આમનો ગુણાકાર 5x, 5 દુ 10 ઓછા 2 એકા 2, 5 દુ 10, 4 ગુણ્યા એક્સ એટલે 4x, 4 તરી 12 વત્તા 1 તરી 3, 4 તરી 12. જોઈએ તો બંનેના નીચે 10 છે, તો શું થશે? કોમન લખી દઈએ. 5x ઓછા 2 બરાબર 4x વત્તા 3 ભાગ્યા 12, બરાબર છે. હવે આને આપણે હાલ પૂરતું હટાવી લઈએ, કારણ કે જગ્યા સારી રીતે આપણે લખી શકીએ. તો શું આવ્યું છે? 5x ઓછા 2 10 બરાબર 4x વત્તા 3 ભાગ્યા 12. હવે આમને ચોકડી ગુણાકારમાં લઈ જઈએ, આને આની સાથે ગુણવું અને આને આની સાથે. તો 12 5x ઓછા 2 બરાબર 10 4x વત્તા 3. 12 પંચા 60x, 12 દુ 24, 10 ચોક 40x, 10 તરી 30. તો x વાળા એક બાજુ લઈ જઈએ અને સંખ્યા એક બાજુ ભેગી કરીએ તો 60x ઓછા 40x બરાબર 30 વત્તા 24. કેમ ભાઈ? અહીંયા ઓછા છે, તો 20x બરાબર 54, તો x બરાબર 56, સોરી અહીંયા 54 છે, તો 54 ભાગ્યા 20. જો આનો તમે ભાગાકાર કરશો તો હજી નાની સંખ્યાની અંદર ફેરવાશે, તો આપણો ઉકેલ મળ્યો. હવે જોઈએ આગળનો દાખલો. તો શું છે? અહીંયા પણ લસા લેવાનું કે છે, તો લસા કેટલો આવશે જોઈએ. 2 4, 2 એકા 2, 2 દુ 4. લસા કેટલો આવ્યો? 4. તો શું આવશે? 2 ને કેટલા વડે ગુણીશ? તો 2 ને 2 વડે, તો n ને પણ કેટલા વડે ગુણવાના? 2 વડે. અહીંયા 4 છે લસા, તો 4 ને 1 વડે ગુણીશ. સોરી, અહીંયા આપણી ભૂલ થાય છે, કારણ કે સંખ્યા આપણે 2 જ જોઈ છે, 3 સંખ્યા છે.
તો ત્રણ સંખ્યાનો લસા લઈએ. કઈ કઈ ત્રણ છે? જુઓ, 2 છે, 4 છે અને 6 છે. તો 2 એકા 2, 2 દુ 4, 2 તરી 6, 2 એકા 2, 3, 3 એકા 3 દુ 6, 6 દુ 12. તો આપણો લસા કેટલો આવ્યો? 12. તો n ને હું કેટલા વડે ગુણીશ? તો 2 ને કેટલા વડે ગુણીશ તો 12 થશે? તો 6 વડે. તો n ને પણ કેટલા વડે ગુણવાના? 4 ને કેટલા વડે ગુણીશ તો 12 થશે? 3. તો n ને પણ 3, n ને પણ 3 વડે ગુણવાના. એ જ રીતે 5n, 6 ને કેટલા વડે ગુણીશ તો 2 વડે. તો આને પણ કેટલા વડે ગુણવાના? 2 વડે. 21 બરાબર 6n ભાગ્યા 12 ઓછા 9n ભાગ્યા 12, 10n ભાગ્યા 12 બરાબર 21. જો બધાના નીચે 12 12 છે તો શું કરીશું? ભેગા લખી દઈશું. 12, 6n ઓછા 9n વત્તા 10n બરાબર 21. તો શું થાય છે? જો આને હું પેલી બાજુ લઈ જઈશ બરાબર, તો ગુણાકારમાં જતા રહેશે. એના પહેલા આપણે ઉપરની ક્રિયા કરી લઈએ. 6 વત્તા છે ને આ છે એટલે 6, 16 ઓછા 9 ભાગ્યા 12 બરાબર 21. તો શું આવ્યું? 16માંથી 9 જાય તો 7n ભાગ્યા 12 બરાબર 21. તો 7n બરાબર 21 ગુણ્યા 12. તો કેટલો થાય છે ગુણાકાર? 21 ગુણ્યા 12 એટલે 252. n બરાબર 252 ભાગ્યા 7. કેટલો આવ્યો? n બરાબર 252 ભાગ્યા 7. તમે હજી ભાગાકાર કરશો તો દશાંશની અંદર જવાબ મળશે. ચલો આગળનો દાખલો જોઈએ. ફરી છે, જો ફરી લસા લેવાનો છે. આ વચ્ચે બીજું પદ છે, આ પણ બીજું પદ છે, બે પદ છે. તો અહીંયા આની નીચે 3 નથી એટલે લસા 3 લઈએ. તો હું આને આખા પદને 3 વડે ગુણીશ, કારણ કે લસા કેટલો છે? 3 છે. એ જ રીતે 8x 1 બરાબર આમનો લસા કેટલો આવશે? તો 6. તો 17 ગુણ્યા 1, 6 ગુણ્યા 1, 5, 2 ને કેટલા વડે? તો 3 વડે. તો આને પણ 3 વડે ગુણી લેવાના. હવે આનો ગુણાકાર 3x, 7 તરી 21, 8x બરાબર 17 ભાગ્યા 6 ઓછા 5 તરી 15 એક્સ ભાગ્યા 6. ચલો, હવે આ એક સરખા છે એટલે આપણે આખાના નીચે લખી દઈએ. 3 3 એક્સ વત્તા 21 ઓછા 8 એક્સ બરાબર 17 ઓછા 15 એક્સ બરાબર 6. 8માંથી 3 જાય તો 5 એક્સ બરાબર 3. એ જ રીતે અહીંયા 17 એક્સ 15 એક્સ ભાગ્યા 6. જો હવે આમને ક્રોસ ગુણાકાર, આને હું આ બાજુ લઈ દઉં, આને આ બાજુએ લઈ જઈશ તો શું થશે? 21 પછી 17 ઓછા 15 એક્સ 6. તો હું આને 6ને આ બાજુ લાયા. એ જ રીતે 3ને હું આ બાજુ લાવીશ, 15 એક્સ. તો 21 6 126, 6 પંચા 30, 30 એક્સ, 17 તરી 51, 15 તરી 45 એક્સ. તો 126 ઓછા 51 આ બાજુ લાવ્યા, માઇનસ 45 એ હતા અને આને હું પેલી બાજુ લઈશ એટલે પ્લસ 30 એક્સ થશે. તો કેટલા વધશે? 5 7 75. આ બાજુ કેટલા વધશે? માઇનસ 15 એક્સ. તો હું આ બાજુ લઈશ, 15 પંચા 75. તો એક્સ બરાબર શું મળ્યો? માઇનસ 5. આ આપણો જવાબ છે, બરાબર છે. હવે આગળના જોઈએ તો જુઓ, ફરી અહીંયા લસા લેવાની જરૂર નથી, સીધો ચોકડી ગુણાકાર કરી દઈએ તો શું થશે? 5. જો આ અહીંયા લાવ્યા છે એટલે આગળ લખ્યા છે, બરાબર. આને હું આ બાજુ લઈ જઈશ તો અહીંયા સીધું થઈ જશે. 5 ગુણ્યા એક્સ એટલે 5 એક્સ, 5 ગુણ્યા 5 એટલે 5 25, 3 ગુણ્યા એક્સ એટલે 3 એક્સ, 3 ગુણ્યા 3 એટલે 3 તરી 9. હવે એક્સ વાળા એક બાજુ ભેગા કરી દઈએ તો 5 એક્સ અહીંયા છે જ, 3ને આ બાજુ લઈશ એટલે વત્તા હોવાના કારણે આ બાજુ શું થઈ જશે? ઓછા, માઇનસ 9. આને હું ઓછા છે તો બરાબરની પેલી બાજુ લઈ જઈશ તો શું થશે? પ્લસ. તો અહીંયા વધશે 2 એક્સ બરાબર અહીંયા વધશે 16. એક્સ બરાબર 16 ભાગ્યા, જો અહીંયા ગુણાકારમાં છે તો આ બાજુ લઈ ગયું, શું થઈ ગયું? ભાગાકાર. તો એક્સ બરાબર આપણી જોડે જવાબ મળ્યો 8, 2 અઠા 16. તો ઉકેલ કેટલો મળ્યો? 16. હવે આગળનો દાખલો જોઈએ જો અહીંયા લસા ફરી લેવાનો થશે, કારણ કે અલગ અલગ સંખ્યા છે, તો લસા 12 થશે. સીધો આમનો ગુણાકાર જ કરી લેવાનો અમુક દાખલાઓની અંદર. તો શું થશે? લસા 12 છે, 4 ગુણ્યા 3, તો આખા પદને મારે કેટલા વડે ગુણવું પડશે? 3 ટી ઓછા 2. અહીંયા 4 વડે ગુણું છું, તો આખા પદને મારે કેટલા વડે ગુણવું પડશે? જે નીચે ગુણો છો એ જ ઉપર ક્રિયા કરવાની, બરાબર? એ રીતે અહીંયા પણ હું 3 ને 1 વડે, કારણ કે લસા એક જ છે, તો 2 ગુણ્યા 1 ઓછા ટી ગુણ્યા 3. શું થાય છે? 3 તરી 9, 9 ટી, આ ટી છે, બરાબર? ઓછા 3 દુ 6, 4 તરી 12, 4 દુ 8, 8 ટી, 4 દુ 8 ટી, 4 તરી 12. એ જ રીતે 2 ભાગ્યા 3 ઓછા 3 ટી ભાગ્યા 3. શું થશે? ભેગા જુઓ, છેદ સમચ્છેદી બની ગયું છે, તો ભેગા લખી દઈએ. 12, 9 ટી ઓછા 6 ઓછા 8. આ જે છે ક્યાંથી લાવ્યો? તો અહીંયાથી આખું પદ ભેગું લખ્યું છે, 12, બરાબર. એ રીતે અહીંયા 2 ઓછા 3 ટી, બંનેના છેદ સરખા હોવાના કારણે નીચે લખ્યા છે. 9 ટીમાંથી 8 ટી જાય તો 1 ટી, 12માંથી 6 જાય તો, કારણ કે આ ઓછા છે ને આ વત્તા છે, તો 6 ભાગ્યા 12 બરાબર આ બાજુ 2 ટી, સોરી 2 ઓછા 3 ટી, અહીંયા ટી વત્તા 6 ભાગ્યા 12 બરાબર 2 ઓછા 3 ટી ભાગ્યા 3. તો હું આને ચોકડી ગુણાકાર કરીશ, તો 3 આ બાજુ લઈ દઈશ, 3 ગુણ્યા કૌંસની અંદર ટી બરાબર 12 ગુણ્યા 2 ઓછા 3 ટી. તો આનો ગુણાકાર થશે 3 ટી, 3 6 18, 12 દુ 24, 12 તરી 36. તો ટી વાળા એક બાજુ ભેગા કરી દઈએ, 3 ટી આ બાજુ લઈ દઈએ તો વત્તા 36 ટી, 24 આ બાજુ વત્તા છે તો આ બાજુ બરાબરની આ બાજુ આવશે એટલે શું થઈ જશે? ઓછા. તો 36 ને 3 39 ટી બરાબર અહીંયા વધશે 6, ટી બરાબર 6 ભાગ્યા 39. 39 પછી અહીંયા ગુણાકારમાં છે એટલે અહીંયા ભાગાકારમાં લખ્યા. આ આવ્યો જવાબ. હવે આગળના દાખલા જોઈએ.
તો અહીંયા પણ લસા લેવાનો થાય છે. તો જુઓ, જેને નીચે નથી એને શું કરી દેવાનું? એમ ગુણ્યા બે. આ બે ક્યાંથી લાવે? તો કે ભાઈ લસા છે. આ એક, કારણ કે બે છે એટલે એને બીજી કોઈ સંખ્યા વડે નહીં ગુણીએ. એક ગુણ્યા ત્રણ, એક ગુણ્યા ત્રણ ક્યાંથી લાયા? તો આ લસા છે, લીધો છે એટલે લસા ત્રણ મળ્યો. એમ બે ગુણ્યા એક, આ એક ક્યાંથી લાવ્યો? તો કે ભાઈ લસા એની નીચે ત્રણ હતા એટલે એક. તો શું થશે? બે એમ, સોરી, અહીંયા એક મૂકવાનો હતો, બે ઓછા ત્રણ. અહીંયા પણ આપણી ભૂલ છે. શું છે? સોરી, અને હું ત્રણ વડે ગુણીશ તો આ પણ શું થશે? ત્રણ થશે, બરાબર છે? ઓછા, હવે જુઓ, બંને નીચે છેદ સરખા થઈ ગયા એટલે પદ ભેગું લખીએ. બે એમ ઓછા એમ માઇનસ એક, તો અહીંયા પણ ત્રણ, બે માંથી એક જાય તો એમ ઓછા એક ભાગ્યા બે. અહીંયા ત્રણ વત્તા છે ને આ બે ઓછા છે એટલે બાદબાકી થશે, તો એક ઓછા એમ ભાગ્યા ત્રણ. હવે ચોકડી ગુણાકાર, આને અહીંયા ગુણીશ અને આને આ બાજુએ ગુણીશ, તો શું થશે? ત્રણ એમ ઓછા ત્રણ, બે ઓછા બે એમ. તો હું એમ વાળા એક બાજુએ લઈ જાઉં છું, ત્રણ એમ ઓછા બે એમ બરાબર બે વત્તા ત્રણ એમ બરાબર બેનો સરવાળો કેટલો થાય? આ આપણો ઉકેલ મળ્યો, બરાબર છે? એ જ રીતે આગળના દાખલાઓ જોઈશું. સાદુરૂપ આપી નીચેના સમીકરણો ઉકેલો. અહીંયા સાદુરૂપ જ આપવાનું છે, તો આને આની સાથે ગુણાકાર કરીએ, ત્રણ ટી, આનો આની સાથે ગુણાકાર તો ત્રણ તરી નવ, આનો આની સાથે ગુણાકાર પાંચ દુ દસ. પાછળ જે ટી હોય કે કોઈ પણ અક્ષર એનો એ જ આવશે. પાંચ એકા પાંચ, તો નવ ટી અહીંયા છે જ, પાંચને હું આ બાજુ લઈશ એટલે પાંચ માઇનસ પાંચ થશે અને દસ ટી જે અહીંયા છે ત્યાં જ છે, ઓછા ત્રણ ટી.
બંને ઓછા ઓછાનો સરવાળો થાય પણ નિશાની ઓછાની જ રહેશે. 7t બરાબર છે. તો માઇનસ 14 ભાગ્યા આ બાજુથી હું આ બાજુ લઈશ એટલે છેદમાં જશે, તો શું થશે? ટી બરાબર 2, માઇનસ 2 જવાબ આવશે. આ મળી ગયો આપણો ઉકેલ, બરાબર છે. જો હજી કોઈ હોય દાખલો તો આપણે ગણીએ. ઓકે, ચલો આ છેલ્લો દાખલો છે આપણે જેને ગણીએ. તો આનો ગુણાકાર આની સાથે, તો 15 વાય, 15 ચોક 60, 2 ગુણ્યા વાય એટલે 2 વાય, 2 ગુણ્યા 9, જો બંને ઓછા ઓછા છે તો શું થશે? પ્લસ 2 નવા 18, આનો આની સાથે ગુણાકાર 5 વાય, આનો આની સાથે ગુણાકાર 5 6 30 બરાબર 0. તો જેટલા વાય વાળા હોય એટલા વાય વાળાનો પહેલા આપણે સરવાળો કરી લઈએ. 15, 15 ને 5 20, 20માંથી જો આ 15 ને 5 20, 20માંથી કેટલા જાય? 2, એટલે કેટલા વધશે? 18 વાય. હવે સંખ્યાનો સરવાળો કરીએ, 60 વધતા હોય એટલી, જુઓ આ કેટલા છે બંને? 48, તો 60 જે હતા એ અને આમનો સરવાળો 48 બરાબર 0. 60માંથી 48 જાય તો 12 બરાબર 0. તો વાય બરાબર, બરાબરની પેલી બાજુ લીજીએ તો પ્લસ, તો વાય બરાબર 12 ભાગ્યા આ ગુણાકારમાં છે તો 18, 3 6 18, 3 ચોક 12, 2 દુ 4, 2 તરી 6, તો વાય બરાબર શું મળ્યો? 2 ભાગ્યા 3. તો આ હતું સ્વાધ્યાય 2.2 કે જેના આપણે અલગ અલગ દાખલાઓ જોયા, બરાબર છે.